આખા માનગઢ જેલ હોય એ રીતે લીધો છે એમ છતાં અમે સરદાર સાહેબ ના માનગઢ ચોક ના પાદર માં વંદન કરીને વિનંતી કરી છે હે સરદાર તમારું સ્વાભિમાનના કાજે આ ગુજરાતની એક દીકરી એના ન્યાય માટે અમે આ ધરણાને શરૂ કરી રહ્યા છીએ માનગડ ચોકમાં મંજૂરી માંગી હતી મંજૂરી માંગવાની કોઈ જોગવાઈ નથી આ દેશમાં સંવિધાનથી દરેક માણસને સરકાર સામે સવાલો ઉઠાવવાનો અધિકાર છે આંદોલન થી તો આઝાદી મળી હતી આજ આઝાદ ભારત માં આંદોલન ઉપર કોણ અને